મોરબી જિલ્લાની આંગણવાડી વર્કરો અને આશા વર્કરો સેવા સદન ખાતે એકત્ર થઈને સરકાર વિરુદ્ધ દેખાવો કર્યા હતા અને ધરણા પર બેસી ગયા હતા. ત્રણ બહેનોની હાલત બગડતા રૂક્ષ્મણીબેન ઘોડાસરા, શિલ્પાબેન અને જયશ્રીબેન બેભાન હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વાંકાનેર સેવા સદન ખાતે વિરોધ કર્યો હતો. રસ્તા રોક અને પૂતળા દહન કરવા જતા પોલીસ ત્યાં પહોંચી હતી અને સાડત્રીસ બહેનોને ડિટેઇન કર્યા હતા. અહેવાલ રાહુલ છનિયારા, મોરબી.